નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવી છે તલના પાકના મુખ્ય બે રોગ, એટલે કે તલનો સુકારો અને તલના ગુચ્છા પર્ણનો રોગ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો અને આ વિડીયોની લિંકને અને વિડીયોને મહત્તમ વોટ્સએપ ગ્રુપોમાં શેર કરજો કે જેથી આ માહિતી દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચતી થાય. સૌપ્રથમ વાત કરીએ તો તલના પાકમાં સુકારો હાલના સમયમાં ફિલ્ડ વિઝિટોમાં જોવા મળે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે તલના પાકમાં સુકારો દેખાય છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન હાલના સમયે છે. તલના પાકમાં સુકારાની જો વાત કરો તો તલના પાકમાં સુકારો આવવાના ઘણા બધા કારણો હોય. એ કારણો પૈકી સૌપ્રથમ એવું કારણ છે કે તલના પાકમાં જો પિયત વધી જાય અને અથવા તો તલના પાકમાં આપણું જે ખેતર છે એમાં પાણી ભરાતું હોય, આ બે કારણોથી તલના પાકમાં સુકારો આવવાનો પ્રશ્ન ખૂબ વધી જતો હોય. પિયત એક તો ટૂંકા ગાળે આપવાનું નથી, તલના પાકમાં ખેંચાતું પિયત આપવાનું છે અને તલના પાકમાં ક્યાંય પણ પાટલાના છેડે કે ક્યારાના છેડે પાણી ન ભરાઈ રહે એવી વ્યવસ્થા કરવાની છે. પાણી ભરાવવું એ તલના પાકમાં સુકારો આવવાનું સૌ પ્રથમ કારણ બને છે. એના સિવાય મૂળ તંત્રનો જો ઓછો વિકાસ થયો હોય, આપણું જમીન ક્ષારવાળી હોય અથવા તો ક્ષારવાળું પાણી હોય, પાણીના તળ અત્યારે ઉનાળે ઊંડા વયા ગયા હોય અને ક્ષારવાળું મોરું પાણી આવતું હોય તો તલના પાકમાં મૂળ તંત્રનો ઓછો વિકાસ થાય અને એને લીધે પણ તલના પાકમાં સુકારો આવવાની શક્યતા વધી જાય. એના સિવાય તલના પાકમાં જે એક જમીનજન્ય ફૂગ છે, એટલે કે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની જમીનજન્ય ફૂગને લીધે તલના પાકમાં સુકારો આવે. પાછલી સિઝનમાં આપણે જો જીરાનું વાવેતર કર્યું હોય અને જીરામાં આપણને સુકારો દેખાણો હોય તો તો પણ આપણા પાકમાં સુકારો આવવાની શક્યતા ખૂબ વધી જતી હોય. હવે તલના પાકમાં સુકારો આવવાની શક્યતાઓ તો આપણે જોઈએ કે કયા કયા કારણથી તલના પાકમાં સુકારો આવે, પરંતુ તલના પાકમાં સુકારો આવે નહીં એના માટે શું પગલાં લેવા એની વાત કરીએ તો સૌપ્રથમ તો આપણે આની પહેલા પણ ઘણી બધી વખત વિડીયોમાં વાત કરી છે અને જીરાના વિડીયોમાં પણ વાત કરતા કે ક્યારા જે છે એ ખૂબ લાંબા લાંબા નથી કરવાના. લાંબા ક્યારાના બદલે ટૂંકા ક્યારા જો કરવામાં આવે તો આ પાણી ભરાઈ રહેવાનો પ્રશ્ન એ કોઈ પણ કાળે બનતો નથી. ટૂંકા ક્યારાથી પાણી ભરાઈ રહેતું નથી, છોડને જોઈએ એટલું જ પાણી મળે છે અને સુકારાનો પ્રશ્ન નથી આવતો. પાણી ભરાઈ રહે એટલે મૂળને શ્વસન કરવાની ક્ષમતા ઘટી જાય છે, એના માટે ઓક્સિજન મળતો નથી અને સુકારો લાગવાની શક્યતા ખૂબ વધી જતી હોય. એટલે ક્યારા એક તો ટૂંકા કરવાના છે. જો લાંબા ક્યારા થઈ ગયા હોય, ક્યારાના છેડે પાણી ભરાતું હોય તો નાની નીક બનાવીને પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરવાની છે. એના સિવાય આપણે એક વાત કરી કે મોડું પાણી હોય અને ક્ષારીય પાણી હોય તો જો તલના મૂળ તંત્રનો વિકાસ ન થતો હોય તો પણ સુકારો લાગે. તો એના માટે આપણે સારી કંપનીના માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનો છે. તલના પાકમાં શરૂઆતની અવસ્થામાં જ્યારે પિયત આપતા હોય ત્યારે સારી કંપનીના માઇકોરાઇઝા લઈને એને કંપનીના ડોઝ પ્રમાણે પિયત સાથે આપી દેવાના છે. આ માઇકોરાઇઝા જે છે એ આપણા મૂળ તંત્ર સાથે જોડાઈને તલના પાકમાં અથવા તો કોઈ પણ બીજો પાક હોય એના મૂળ તંત્રના ફેલાવો કરવાનું કામ કરે છે અને પાણી અને પોષક તત્વોનો સારો ઉપાડ કરીને છોડવાને સશક્ત બનાવે કે જેથી સુકારો કે અન્ય કોઈ પણ પ્રકારનો રોગ લાગવાની શક્યતા ખૂબ ઓછી થઈ જતી હોય. એના સિવાય આજે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની ફૂગ કીધી અથવા તો આ જમીનજન્ય ફૂગને લીધે જો સુકારો આવે એને અટકાવવા માટે આગોતરા પગલાં તરીકે સારી કંપનીના ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બેક્ટેરિયા અથવા તો સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર આ અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનો સમૂહ આવેલો છે, અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે આપી દેવાથી તલના પાકમાં સુકારાને આવતો અટકાવી શકાય છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને હાલના સમયે આ તલના પાકમાં સુકારો આવી ગયો છે. તલનો પાકમાં જ્યારે સુકારો આવી ગયો છે ત્યારે સૌપ્રથમ એ કરવાનું છે કે પિયત જે છે એ ખેંચાતું આપવાનું છે. પાણી કદાચ આપણી પાસે વધારે હોય તો પાયા પાય થાય એવું કરવાનું નથી. જો ભારે કાળી જમીન હોય તો લગભગ આઠથી દસ દિવસે તલના પાકને પિયતની જરૂર પડતી હોય અને આ સુકારો જે છે એ રોગકારક સુકારાનો પિયત વાતે જ આગળ વધતો હોવાથી પિયતને ખાસ નિયંત્રિત કરવાનું છે. સુકારો આવી ગયો છે તો પિયત સાથે થાયોફિનાઇટ મિથાઇલ એટલે કે આપણા ખેડૂત મિત્રો જેને રોકો પાવડરના નામથી ઓળખી છે, અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે આપી દેવાનું છે. એના સિવાય મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ કે જે સિજેન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ નામથી આવે છે એને પણ અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે આપી દેવાથી તલના પાકમાં સુકારામાં સારી એવી રાહત મળી જાય છે. સાથે જ છંટકાવમાં એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ એટલે કે સિજેન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ અથવા તો ઘણી બધી સારી કંપનીમાં આ ટેકનિકલ આવતું હોય એને વીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાથી આ તલના પાકમાં સુકારામાં સારા એવા પરિણામ મળે છે. જો આપણા ખેતરમાં સુકારો ખૂબ આગળ વધી ગયો છે, ચાલીસ કે પચાસ ટકા જેટલું નુકસાન થઈ ગયું છે, તો ખોટા ખર્ચામાં ઉતરવાનું નથી અને જે હાથમાં આવે એ લઈ લેવાનું છે. આવતા વર્ષથી આગળ જે તમને પદ્ધતિઓ કીધી કે ટૂંકા ક્યારી કરવાની છે, લાંબા ગાળે પિયત આપવાનું છે, માઇકોરાઇઝા અને બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો છે, એને ખાસ ધ્યાનમાં રાખીને હાલવાનું છે. આના સિવાય તમને કોઈ પ્રશ્ન હોય તો અમારો હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર તમે અમને ગમે ત્યારે ફોન કરીને આના વિશે વધારે માહિતી મેળવી શકો છો. સાથે જ આપણે બીજા એક મહત્વના રોગની વાત કરવી હતી, એ છે તલના પાકમાં આવતો ગુચ્છાપર્ણનો રોગ અથવા તો Sesamum phyllody નામથી જેને આપણે ખેડૂત મિત્રો ઇંગ્લિશમાં કહેવાય એને ગુચ્છાપર્ણથી ખેડૂતો ઓળખતા હોય. આ રોગ જે છે એ માઇકોપ્લાઝમા માઇકોપ્લાઝમા નામના સૂક્ષ્મ જીવાણુથી ફેલાતો રોગ છે. આ સૂક્ષ્મ જીવાણુનો ફેલાવો આપણા પાકમાં લીલા તડતડિયા જેસિડ એ લીલા તડતડિયા આ એક છોડથી બીજા છોડ, બીજા છોડથી ત્રીજા છોડમાં આ રોગકારકનો ફેલાવો કરે છે અને આગળ આપણા ખેતરમાં ફેલાતો હોય. આ રોગના તમે લક્ષણો જુઓ ને તો જ્યારે ફૂલ બંધાવાની અવસ્થા હોય ત્યારે ફૂલ બંધાવાને બદલે ઝીણા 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 પાંદડા એ જગ્યાએ નીકળી આવતા હોય અને આપણા તલનું જે માથું બંધાઈ ગયું હોય એવી અવસ્થા આપણને જોવા મળતી હોય. શરૂઆતની અવસ્થામાં જો એકલ દોકલ છોડ આવા જોવા મળતા હોય તો આ એકલ દોકલ છોડને આપણે ખેતરમાંથી ઉખાડી લેવાના છે અને એને બહાર ફેંકી દેવાના છે અને એનો નાશ કરવાનો છે. એના સિવાય છંટકાવની વાત કરીએ તો થાયામિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુડીજી એટલે કે એકતારા મમરી નામથી જે આપણે ખેડૂત મિત્રો ઓળખીએ છીએ, દસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાથી આ ચૂસિયાનો સારું એવું નિયંત્રણ મળે છે. એના સિવાય ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ આ ચાલીસ ચાલીસ ટકાના સંયોજનમાં જે માર્કેટમાં પોલીસ અથવા તો અલ્ટિમેટમ અથવા તો ઘણી બધી અલગ અલગ કંપનીનું આ કોમ્બિનેશન મળતું હોય, આઠ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આનો છંટકાવ લેવાથી આ ચૂસિયાનો સારું એવું નિયંત્રણ થાય છે અને આપણા ખેતરમાં આ રોગને ફેલાતો અટકાવી શકાય છે. અને સાથે જ આ કોમ્બિનેશન તો લેવાનું છે, પણ સાથે જ છંટકાવમાં સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ એટલે કે છ ગ્રામની સ્ટ્રેપ્ટોસાયક્લિનની જે પડીકી આવે એમાંથી ત્રણ પંપ કરીને એનો છંટકાવમાં ઉપયોગ લેવાનો છે. એના સિવાય કોઈ પણ પ્રકારની માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આ વિડીયોની લિંકને ખાસ મહત્તમ ખેડૂતો સુધી શેર કરજો કે જેથી તેમને પણ આ માહિતી એમના મોબાઈલ સુધી મળી રહે. આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારા વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એને દબાવી દેજો કે જેથી આવીને આવી માહિતી આપના સુધી કાયમ માટે પહોંચતી રહે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.